શહેરમાં યોગ શિબિર સાથે સ્વચ્છતા એ જ સેવા સાથેનું અનોખું આયોજન કરાયું. દેશના વડાપ્રધાન દ્વારા સમગ્ર દેશમાં સ્વચ્છતા એ જ સેવા કાર્યક્રમનું આયોજન કરાયું છે, જે અંતર્ગત BHAVNAGAR શહેરમાં યોગ શિબિર સાથે સ્વચ્છતા એ જ સેવા કાર્યક્રમનું અનોખું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં લોકોને યોગ દ્વારા સ્વસ્થ અને સ્વચ્છતા દ્વારા નિરોગી બનવા માટેની અનોખી પ્રયાસો કરાયો હતો. જે આ કાર્યક્રમમાં યોગ અને સ્વચ્છતા અંગે મનપાના સોલિડ વેસ્ટ વિભાગના અધિકારી દ્વારા ખાસ માર્ગદર્શન અપાયું હતું, જ્યારે યોગ સાથે જોડાયેલા વિવિધ નિષ્ણાત યોગ ગુરુ દ્વારા યોગ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સાથે સ્વચ્છતા રાખવાની, શહેર અને દેશને સુંદર બનાવવા સાથે જ લોકોના સ્વાસ્થ્યને ફાયદો થાય તેવા હેતુથી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો.
એ આસનમાં કપાલભાતી પણ કરી શકે છે, તો એને ઝડપથી ફાયદો થાય છે. રિલેક્સ. મંડુકાસન કરી લઈએ. વજ્રાસનમાં બેસી જાઓ બધા. જે પગ ઉપર છે એ જ હાથ પાછળ જશે, નીચેનો પગ છે એ હાથ નીચે જશે. આગળ હાથ તમારા પગને ટચ કરો, માથું ગોઠણને ટચ કરો. રિલેક્સ. ધીરે ધીરે શ્વાસ. Five, six, seven, eight, nine, two, three, four, five, six, seven, eight, nine, four, five, anti-clock. One, two, three, four, five, up and down. One, two, three, four, five. Relax. સીધા. વન.
નમસ્તે, જિગ્નેશ પટેલ, યોગ પ્રચારક છું અને મુખ્ય મારું કામ છે યોગનો પ્રચાર પ્રસાર કરી અને જન જન સુધી યોગને લઈ જાઓ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આ એક ખૂબ સરસ કામગીરી થઈ રહી છે. પૂરા ગુજરાતને યોગમય બને ગુજરાત એ વાત લઈ અને અમારા આદરણીય ચેરમેન શ્રી જે માનનીય વડાપ્રધાન શ્રીના જે છે એ નિર્દેશ અનુસાર આખા ગુજરાતને યોગમય બનાવવા માટેની એક જબરજસ્ત મુહિમ ઉપાડેલી છે. તો આ અંતર્ગત સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત જે યોગ દ્વારા લોકોની અંદર સભાનતા લાવવા, નૈતિકતા લાવવા માટે જે રચનાત્મક પ્રયોગ શરૂ થયા છે તે ખરેખર વંદનીય છે. કારણ કે સ્વચ્છતા એ યોગનો જ એક ભાગ છે. યમ નિયમ અંતર્ગત જે આવે છે શૌચ સંતોષ યમ, શૌચ સંતોષ તપ સ્વાધ્યાય ઈશ્વર પ્રણિધાન, તો એ આ સ્વચ્છતાની જ વાત છે. એમાં તો આપણે સ્વચ્છતા દ્વારા જે છે એ લોકોને યોગ સુધી પહોંચાડીએ એવા સંકલ્પ સાથે, અને એમાં પણ મહાનગરપાલિકા, BHAVNAGAR મહાનગરપાલિકા અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે આ સરસ કાર્ય જે થઈ રહ્યું છે તે આવું કાર્ય અલગ અલગ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ થવું જોઈએ. ધન્યવાદ.
સર, આજે સ્વચ્છતા હી સેવા અંતર્ગત યોગનું આયોજન કરવામાં આવ્યું, ક્યાં કરવામાં આવ્યું, કેટલા લોકો પાર્ટિસિપેટ થયા, શું કહેશો?
આજે BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસના અભિયાન અંતર્ગત આજરોજ શહેરના પીલગાર્ડન સરદારબાગ ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી તેમના ટ્રેનરો દ્વારા શહેરના તમામ શહેરીજનો જો ઉપસ્થિત હતા તેઓને સરસ મજાની યોગની તાલીમ આપવામાં આવી, યોગ ક્રિયા કરાવડાવવામાં આવી અને તેઓનું સ્વાસ્થ્ય સુધરે તે બાબતની તેઓ દ્વારા એક પહેલ શરૂ કરવામાં આવેલી હતી, જેમાં બહોળી માત્રામાં શહેરીજનો તેમજ વિવિધ યોગના અનુયાયીઓ હાજર રહેલા હતા.